ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મોર્નિંગ મોર્નિંગમાં તમે જોઈ શકો છો કે આપણે હમણાં બે ત્રણ દિવસથી તડકો નીકળ્યો છે, વરસાદ તો સાવ ગયો, કોને ખબર, હવે દિવાળી આવે એટલે વરસાદ તો જાય જ. તો ચાલો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈએ. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. અડદની દાળ, બાજરાના રોટલા, સાથે લીંબુ મીઠું વાળી ડુંગળી અને છાશ. શું કેવું બા, કેમ છો?
બસ મજા ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તબિયત પાણી સારા?
હા, હારા.
તો વાંધો નહીં બા, આજે સવારની લાઈટ વહી ગઈ છે, સવારના છ વાગ્યાની નહીં, સવારની છ વાગ્યાની લાઈટ વહી ગઈ છે ને અત્યારે આપણે અગિયાર વાગ્યા ને બાએ જમવાનું પણ કરી દીધું.
હા હા
શું કેવું?
હા, કરી નાખ્યું.
તો આજે આપણે મસ્ત મજાનું જમવાનું આપણા કુદરતી વાતાવરણમાં બેસીને જમવાનું છે પવનનું. હે બા?
હા ભાઈ, હા.
બા, આપણે પેલા તો લાઈટ નહોતી, શું કેવું તમારું?
પણ ઈ તો હાલતું તો ઈ દીવા દીવા પાંચ વાગે એટલે દીવા પૂરી લેવાના કેરોસીન.
હા, હવે આપણે આદત પડી ગઈ. હા હા બા, આપણે જીઈબી માં કઈ મેસેજ આવ્યો તો આપણે લાઈટ ક્યારે આવશે ક્યારે નહીં એવું કઈ?
ઈ કાંઈ ખબર નથી ભાઈ. અને ભીતોડિયા તને ખબર પડે?
નહીં. ભીતોડિયા એટલે શું બા?
એ ભીતોડિયું આવે અવડો લેમ્પ અને અવડું આવે ફેરવવાનું, ધીમી ફાસ વાટ થાય.
હા હા હા,
એ એક ભીતોડિયું રૂમમાં ટાંગી દેવાનું અને એક ફાનસ ત્રણ ભાઈ વચમાં ટાંગવાનું ઓસરીમાં.
એટલે એનથી પ્રકાશ પડે એમ? હા, વાહ ભાઈ વાહ, શું વાત છે.
બસ
હા, અને આજે તો ભાઈ આપણે વેલાહર જમવાનું કરી નાખ્યું.
અડદની દાળ, રોટલા.
હા, અડદની દાળ, રોટલા ને લીંબુ મીઠું વાળી ડુંગળી, મજા આવી જશે બા આજે તો.
હા,
અને લાઈટ ક્યારે આવવાની છે આપણે?
હવે ઈ તો કોના ખબર હવે.
હા, આપણે પેલા લાઈટ નહોતી તો મેં એવું સાંભળ્યું છે કે રાતે બધા છ સાત વાગે તો જમી લેતા હોતન.
હા, વેલા હાર વાળો કરી લી, શું કરે, નકર ફાનસ ટેબલ વચમાં મેકી અને ખાઈ લે, બીજું તો શું કરવું.
હા હા, વાહ ભાઈ વાહ. હા, બીજું તો શું કરવું.
અને એક ઓસરે ત્રણ ભાઈઓ રહેતા, એક ઓસરી એટલું ભરતું.
હા, ત્રણ ભાઈ, દાદા ને ઈ ને એટલું પડતું.
હા, મારા મોટા હારા પેલા, પછી અમે વસલા, મારા કાકા હારા પછી.
હા, વાહ ભાઈ વાહ. ઓકે, તો સારું, ચાલો બા, હવે જમી લઈએ ને લાઈટ ક્યારે આવે એ હવે જોઈએ.
પેલા તો ચૂલો હતો ભાઈ, ચૂલે બનાવવાનું બધું.
હા, બધુંય ચૂલે એમ?
હા
ઓકે, વાહ ભાઈ વાહ. ઓકે, હવે જોઈએ ક્યારે લાઈટ આવે છે ક્યારે નહીં.
હા હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ફાઇનલી મિત્રો આપણે લાઈટ આવી ગઈ છે. સાડા ચાર પાંચે લાઈટ આવી અને આ લાઈટ આવતા જ બાબુ આપણે મસ્ત મજાનો વઘારે છે ચેવડો. શું કેવું બાબુ, કેમ છો?
બસ જો આ મકાઈનો ચેવડો કરવો છે ને, તે જો મેં કીધું બાપુજી ની આગળ આવી જાય ને પેલા બનાવી નાખો.
હા, અને આપણે લાઈટ વહી ગઈ હતી, માંડ માંડ આવી નહીં લાઈટ, સવારના હેરાન થતા હતા.
હા હો, ક્યારેક ઈ બિચારી જાય ને.
હા, એ વાત સાચી.
આ આપણને ત્રણસો ને સાઠે દી દે, કે એને પોરો ન ખાવો હોય લાઈટ નહીં કે.
હા હા, એ વાત સાચી. નહીં, આપણો ડોડાનો ચેવડો બાપુ વઘારે છે ને ગ્રેવીમાં બાપુ શું શું આપણે એડ કર્યું છે?
જે ગ્રેવીમાં મરચા, લીમડો નથી ભાવતો એટલે લીમડો નથી નાખ્યો આજે.
મરચા ને ડુંગળી એમ ને?
ડુંગળી મરચા નાખીને હવે આ ધોઈને લઈ લીધા હતા.
ઓકે. અને આપડા ડોડા પણ બહુ મસ્ત છે બાપુ. હા, અને બાપુ આપણે ડોડા ક્યાં છે? આપણે દેશી છે કે?
નહીં ઓ દેશી નો નો મજા આવે.
હા, મોળો લાગે નહીં? ઓકે.
હા, અમેરિકન.
અમેરિકન ડોડાનો ચેવડો બાપુ બનાવે છે. અને બાપુ સ્વાદમાં બહુ મસ્ત તમારો ચેવડો બને છે.
હા ઓ
અને પાયલબેન ને આવવાના છે કે નહીં?
નહીં ઓ
બાપુ આપણે ફરસાણ આજે બંધ રાખ્યું છે?
ના બાપા, ફરસાણ આજે શકરપારા કરવાના ને ચકરી કરવાની, પણ મારે જરૂરી ગામમાં કામ હતું.
અચ્છા, અને લાઈટ નથી તો આપણે ગરમીના આખો દિવસ થાકી જઈએ.
હમ તો હા, એટલે પછી આજે છે ને મેં કીધું ઘર પેલા ગામમાં જઈ આવું, કાલ સવારે પેલા પાંચ વાગે ઉઠી જાઉં.
ઓકે, કાલે શું શું બનાવવાના છો?
કાલે ચકરી બનાવવાની, શક્કરપારા બનાવવાના ને ઘૂઘરા બનાવવાના.
ઓકે, ઓહો, ત્રણ વસ્તુ બનાવવાની છે એમ?
હા હો,
હા, અને આપણે આમાં થાય છે આપણે મસ્ત મજાનો મસાલો.
એમાં આમાં હા
આપણો મસ્ત મજાનો બધો મસાલો થઈ ગયો છે ને બાપુ આપણે મસાલામાં શું કર્યું છે?
બ આપડે આ ગરમ મસાલો, હળદર, મરચું, મીઠું, ધાણા જીરું, બે દાણા ખાંડ, લીંબુ ઉતારીને નાખવાનું.
હા, એટલે ઉતારી નાખવાથી શું થાય?
એટલે ઉતારીને નાખો ને એટલે આ ચડી જાય, નકર આ બધો ઠોઠડો થઈ જાય, કડક થઈ જાય.
ઓકે, એમાં એવું હોય એમ ઉતારી નાખવાનું?
હા તો નકર પછી લીંબુ ચડી જાય ને તો વસ્તુ ચડે નહીં.
હા, ચડે નહીં. અને આપણે મસ્ત મજાનો અહીંયા ડોડામાં બધો જ મસાલો થઈ ગયો છે અને હવે આને આપણે ધીમા ગેસે ચડવા દેવાનું.
ધીમે ગેસે સીટી પડવા દે ને તો હાવ બફાઈ જાય, કાચો નો રે.
ઓકે, અને અહીંયા આપણો મસ્ત મજાનો કલર પકડાય છે મરચાથી. શું કેવું બાબુ?
હા ઓ કાશ્મીરી મરચું.
કાશ્મીરી મરચાનું ઈ એક બહુ તરત લાલ થઈ જાય આપણે નાખ્યા ભેગો નહીં?
હા, અને તીખું ન થાય.
હા, તીખું ન થાય.
આપણે તે દર્શક જીજુ પાસેથી જ લીધું ને.
હા, એની પાસેથી જ લઈએ છે ને.
આ હા ઓર્ગેનિક.
ઓકે, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે લાલ ચટક કલર થઈ ગયો છે.
હા
ચેવડામાં બધો મસાલો થઈ ગયો અને માથેથી આપણે પાણી એડ કરી દેવાનું એટલે ડોડાના દાણા બળે નહીં. નહીં બાપુ?
હા ઓ હાવ ચડવા દેવું પડે ને
હા બાપુ, તમે માર્કેટમાં જઈ આવ્યા ને શું શું શોપિંગ કરી?
ભાઈ, દિવાળીમાં કાંક પછી નવા જૂની કરવી પડે ને.
હા, એ વાત સાચી, નવા જૂની કરવી પડે.
હા એમ, કારણ કે નવી વસ્તુ આલી જૂની થઈ ગઈ હતી તૂટલી, એ બધું ભંગારમાં દીધી.
તો આપણે હા,
જો એક આ લોયું લીધું સ્ટીલનું,
વાહ ભાઈ વાહ, સ્ટીલ નો લોહીયો લીધું.
એક આ દાળ વઘારવાનું લીધો ડોયો.
વાહ ભાઈ વાહ, આ બહુ મસ્ત છે બાપુ, આપણે ઓલું વઘાર્યું જ કહેવાય ને.
હા, આમાં થોડુંક મોટું લીધું કે બાપુજીને નકરું દહીં વઘારવું હોય ને તો પછી બીજામાં ન કાઢું, સીધું આમાં આમાં.
હા હા, ઈ ચાલે. અને આપણે લાઇટર એમ ને?
હમ એક લાઇટર લીધું.
વાહ ભાઈ વાહ. અને મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ દાદા પાસે. અને શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ, તબિયત પાણી સારા હો.
તબિયત પાણી સારા? તો વાંધો નહીં. ના દાદાને આજે થાકોડો લાગ્યો લાગે છે અમારે લાઈટ વિનાનો. હે દાદા?
હા, લાઇટ નહોતી ભાઈ. અરે છ વાગ્યાની વહી ગઈ હતી તે સવા ચારે લાઇટ આવી.
હા, સવા ચાર આવી, સવા ચાર પછી લગભગ મોડી આવી દાદા.
હા, હવા ચાર પછી મોડી આવે.
હા, શું કેવું બાકી નવીનમાં શું ચાલે? લાઈટ વિનાનો દિવસમાં થાકી ગયા છો, ગરમી બહુ થઈ છે.
અરે ભાઈ, ગરમી બહુ થાય તે બા ટેબલ રાખીને બેઠો તો ઓલા કાંઈ
ઓટે બાર દુકાનના.
ઓટે, દુકાનના ઓટે બેઠો તો બા ટેબલ રાખી.
હા, દુકાને ગયા વિના અમાર દાદા નો હાલે. હા દાદા.
ત્યાં દુકાને જ્યાં વગર ન હાલે હો ભાઈ.
હા
દુકાને જાય મજા આવે, એ બધા અવારનવાર બધા મિત્રો મળે ને બધી વાતો ચીતું થાય ને ટાઈમ વિયો જાય.
હા, ટાઈમ વયો જાય.
વેપારનો વેપાર થાય ને ટાઈમ વિયો જાય, એ જુદો.
હા, એ વાત સાચી.
હા, પેલા ભાઈ અમારા જમાનામાં અમે આ આવડા મોટા ચા બ્યાસી વર્ષના કેરોસીનના દીવા હતા, લાઇટું નહોતી. આ કેરોસીનના દીવા એક અહીંયા ઉમરે ટાંગીને એક ખાવા બેસીને આ ફાનસ ફાનસ રાખી એને ફરતા ખાવા બેસી, એવા એવું હતું પેલા ભાઈ.
હા હા, શું વાત કરો છો?
હવે હવે આ લાઇટોના છોકરા ને બોકારા થઈ ગયા.
હા
ફાનસ બે ફાનસે બેસીને ખાતા.
હા દાદા, એમ કેમ એમાં કે હુજે નહીં? ફાનસ તો મેં જોયો છે.
તો ભાઈ ફાનસે ખા ખાવું પડતું, શું કરવું કે
લાઈટ નું ને એનું દાદા તો હમણાં વીસ ત્રીસ વર્ષ થઈ ગયું ને.
આ લાઇટ ના આપણે એટલા વર્ષ થયા ભાઈ હો.
હા, એવું બધું છે ને દાદા, વાડી વાળાને ખેડૂત લોકોને તો.
અરે ભાઈ, વાળીની તું વાત જ કરમાં, પાણી વાળવા જાવ હોય તો લાઇટ કેવી અંધારે અંધારે, એરું પડકા ના આવે તો બટકા ભરી લે, ખબર ન પડે, પાણીમાં જાય ભાગ્યા.
હા હા, એરું ને એવું નીકળતું એમ દાદા?
તો એરું ને એવું ધોરિયામાં ચડી જાય તે ફૂફાડા મારતા હોય ને કેરામાં પાણી જતું હોય, અમે એક વાર ઊભા રહી ત્યાં બાજુમાં જ નીકળીને વિયો જાય.
હા, અને કવડી જાય તોય દાદા ઘડીક બળે.
કરડી જાય, કરડી જાય, એનો કઈ થોડો ભરોસો છે ભાઈ એરુનો.
હા, એ વાત સાચી.
અને વીસી તો બે ત્રણ ફેરી બટકા ભરી ગયો.
તમને?
તો એ
હા, શું વાત કરો છો? વીછી કવડી ગયો હે દાદા તમને?
મને વીછી કરડી ગયો, પણ મને વીછી ચડતો નથી.
હા દાદા, મેં સાંભળેલું કે આપડે વીછી બહુ ખરાબ.
અરે વીછી એટલે બહુ ઝેરી. મને તો વીછી કરડે એટલે આ જ્યાં કરડ્યો ત્યાં દોરો બાંધી દઉં સફેદ, એટલે વીછી.
હા, એટલે કેમ દાદા, આપડે અહિયાં આપડે આંગળી છે, આંગળીમાં આપણને કવડી ગયો તો પછી?
હા, ત્યાં દોરો બાંધી દેવાનો આગળ.
હા, અહિયાં આપડે અહિયાં કવડો હોય તો અહિયાં દોરો બાંધી દેવાનો એમ?
હા, એટલે આગળ વીછી ચડે નહીં અત્યારે.
એટલે એમાં એવું હોય?
એમાં એવું હોય ભાઈ.
હા, શું વાત કરો છો? વાહ ભાઈ વાહ.
અરે એક વરસડાના દાદા છે, એનું નામ લઈને દોરો બાંધો એટલે તમારા વીછી આગળ નો હાલે.
વાહ ભાઈ વાહ. છે એમ ના દાદા, એ દાદા નું આપડે નામ લઈએ એટલે બાંધી દઈએ એટલે નો વીછી જાય.
એનું નામ લઈને દોરો બાંધીને એટલે તારે વીછી કે આપણને આગળ ન ચડે.
હા દાદા, પણ મેં સાંભળ્યું છે કે વીછી આપડે બહુ ખરાબ, કે આમ ચોટી જાય, આમ બટકું ભલે એટલે ઉખડે નહીં એમ.
અરે માકડો મારી દે, બાટલા ચડાવવા પડે તો વીછી તઈ વીછી ઉતરે એવા વીછે.
હા
હા, બ્રાહ્મણ સોસાયટીમાં મેં કામ કર્યું ને ત્યાં એવા આવા ટબ્બા જેવા કાળા હોયરા જેવા વીછી નીકળ્યા.
હા હા.
ત્યાં એક બેનને કર્યો તો બાટલા ચડાવવા પડ્યા સિવિલમાં, તઈ વીછી ઉતરો.
ઓહો, દાદા ને અમારે કવડી દે ચડતો નથી.
હા
તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા તો હવે ઘડીક કરો.
હા, જમી કરીને ફ્રી થઈ ગયા ભાઈ, આરામ.